જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર, આદાબ, સત શ્રી અકાલ. કેમ છો? મજામાં ને? કેવી મજા આવે છે ચેપ્ટર 4ને? ખૂબ સરળ ચેપ્ટર, કાંઈ માથાકૂટ નહીં કરવાની અને જે તમે ભણીને આવ્યા છો એ જ વસ્તુને એપ્લાય કરવાની છે. તો ચાલો હું શરૂઆત કરું છું ચેપ્ટર નંબર 4ના પાર્ટ 4ની. મારી પાસે એક સમીકરણ આપ્યું છે, બે એક્સનો વર્ગ માઇનસ પાંચ એક્સ પ્લસ ત્રણ બરાબર ઝીરોના બીજ અવયવ પાડીને શોધો. અવયવ પાડીને વાત કરેલી આપણને આવડે છે. રકમ પહેલા લખો તો કે બે એક્સનો વર્ગ માઇનસ પાંચ એક્સ પ્લસ ત્રણ બરાબર ઝીરો. પ્રથમ પદ કેટલું? બે. અંતિમ પદ કેટલા? ત્રણ. બે તારીને છ. છના એવા ભાગ પાડો કે માઇનસ પાંચ મળે, તો કે ત્રણ દૂને છ. આ જે માઇનસ છે એ આને આપો, માઇનસ પ્લસ માઇનસ, માઇનસ ત્રણ માઇનસ બે માઇનસ પાંચ, ત્રણ દૂને છ. એટલે અહીં લખાશે બે એક્સનો વર્ગ માઇનસ ત્રણ એક્સ માઇનસ બે એક્સ પ્લસ ત્રણ બરાબર ઝીરો. આ બેની જોડી બનાવો, આ બેની જોડી. આ બેમાંથી ખાલી એક્સ કોમન નીકળે એટલે વધે ટુ એક્સ માઇનસ ત્રણ. આ બેની જોડી બનાવો, ટુ એક્સ માઇનસ ત્રણ બરાબર ઝીરો. અહીં માઇનસ ટુ એક્સ, અહીંયા પ્લસ ટુ એક્સ, એટલે કોમન નીકળે માઇનસ એક, એટલે ટુ એક્સ માઇનસ ત્રણ કૌંસમાં એક્સ માઇનસ વન બરાબર ઝીરો. હાલો બેને સેપરેશન આપી દો એટલે બેને ઝીરો મળશે, એટલે એક્સ માઇનસ વન બરાબર ઝીરો. આ માઇનસ ત્રણ પેલી બાજુ જશે તો પ્લસ ત્રણ, એક્સનું મૂલ્ય આવ્યું ત્રણના છેદમાં બે. આ માઇનસ એક પેલી બાજુ જશે તો પ્લસ, એક્સનું મૂલ્ય આવ્યું એક. આ તમારા સમીકરણના અવયવ પાડીને ભાગ મેળવી લીધા. ચાલો દ્વિઘાત સમીકરણ છ એક્સનો વર્ગ માઇનસ એક્સ માઇનસ બે બરાબર ઝીરોના બીજ શોધો. રકમ છે છ એક્સનો વર્ગ માઇનસ એક્સ માઇનસ બે બરાબર ઝીરો. પ્રથમ પદ છ, અંતિમ પદ માઇનસ બે એટલે માઇનસ બાર. એના એવા એક ભાગ પાડવાના કે માઇનસ એક મળે, તો ચાર તેરીને બાર. ભાગ ઘણા બધા પડે, છ દુ બારે પડે, બાર એકા બારે પડે, પણ સરવાળો બાદબાકી કરતા એનો જવાબ માઇનસ એક નો આવે, બાકી ગુણાકાર મળી જાય. હાલો આ માઇનસ આને આપી દે, માઇનસ માઇનસ પ્લસ, માઇનસ ચારમાં પ્લસ ત્રણ ઉમેરે એટલે માઇનસ એક, જવાબ આવી ગયો ચાર તેરીને બાર. છ એક્સનો વર્ગ માઇનસ ચાર એક્સ પ્લસ ત્રણ એક્સ માઇનસ બે બરાબર ઝીરો. સેપરેશન લે, સેપરેશન લે. હાલ અહીંયા તો એક કામ કરી, બે એક્સ કોમન લઈ લે એટલે વધે છે ત્રણ એક્સ માઇનસ બે. આ ત્રણ એક્સ માઇનસ બે વાળું પદ એઝ it is અહીં ઉતાર, કયું અહીંયા જે છે એ, અહીંયા પ્લસ ત્રણ એક્સ, અહીંયા પ્લસ ત્રણ એક્સ, કાંઈ કોમન નથી નીકળતું, એક નીકળે છે એટલે ત્રણ એક્સ માઇનસ બે અને ટુ એક્સ પ્લસ એક બરાબર ઝીરો. ત્રણ એક્સ માઇનસ બે બરાબર ઝીરો અને ટુ એક્સ પ્લસ એક બરાબર ઝીરો. આ પ્લસ બે બરાબર, સોરી માઇનસ બે પેલી બાજુ જઈએ તો પ્લસ, તો એક્સનું મૂલ્ય આવ્યું બેના છેદમાં ત્રણ. આ પ્લસ એક પેલી બાજુ જઈએ તો માઇનસ એક, તો એક્સનું મૂલ્ય આવ્યું માઇનસ એકના છેદમાં બે. મળી ગયા તને એક્સના બે મૂલ્ય, બીજ શોધવાના છે. ઓકે, હવે મસ્ત દાખલો આવ્યો. જો દ્વિઘાત સમીકરણ ત્રણ એક્સનો વર્ગ માઇનસ બે વર્ગમૂળમાં છ એક્સ પ્લસ ત્રણ. હવે બધાનું ધ્યાન થોડીક વાર ઉપર, એક જ વખતમાં માઇન્ડમાં બેસી જા. જોજો, ત્રણ એક્સનો વર્ગ માઇનસ બે વર્ગમૂળમાં છ એક્સ પ્લસ બે બરાબર ઝીરો. પ્રથમ પદ છે ત્રણ, બીજું પદ બે, ત્રણ દુને છ. એના એવા ભાગ પાડવાના કે માઇનસ બે વર્ગમૂળમાં છ મળે. એક વાત કહું તને, વર્ગમૂળમાં છ ગુણ્યા વર્ગમૂળમાં છ કરો તો છ થઈ જાય. હા. વર્ગમૂળમાં છ પ્લસ વર્ગમૂળમાં છ કરો તો બે વર્ગમૂળમાં છ થઈ જાય. હા. તો હું વિચારજો હાલની એટલે મંડાઈ જા. અહીંયા વર્ગમૂળમાં છ અને અહીંયા વર્ગમૂળમાં છ. આ માઇનસ આને આપી દે, માઇનસ પ્લસ આને માઇનસ આપી દે. હાલો લખો, ત્રણ એક્સનો વર્ગ માઇનસ વર્ગમૂળમાં છ એક્સ માઇનસ વર્ગમૂળમાં છ એક્સ પ્લસ બે બરાબર ઝીરો. હવે પાછો ખેલ થાય. હવે વર્ગ આ ત્રણના ભાગ પાડો તો લખવા પડે વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ. રાઈટ વાત છે? તો કે સર હા, સાચી વાત છે. વર્ગમૂળમાં છનું લખવું હોય તો વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં બે ગુણ્યા એક્સ. આનું લખવું હોય તો વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં બે ગુણ્યા એક્સ. અને અહીં લખવું હોય તો વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં બે બરાબર ઝીરો. થઈ ગયું? આની જોડી બનાવો, આની જોડી બનાવો. અહીંથી જોડીમાં જો વર્ગમૂળમાં ત્રણ, વર્ગમૂળમાં ત્રણ, એક્સ એક્સ, એટલે વર્ગમૂળમાં ત્રણ એક્સ કોમન નીકળે એટલે વધે છે વર્ગમૂળમાં ત્રણ એક્સ માઇનસ વર્ગમૂળમાં બે. ઓકે, આ એઝ it is કૌંસ લખી નાખ, એટલે વર્ગમૂળમાં ત્રણ એક્સ માઇનસ વર્ગમૂળમાં બે. અહીંયા વર્ગમૂળમાં ત્રણ અહીંથી આવ્યું એટલે વધુ વર્ગમૂળમાં બે, વર્ગમૂળમાં બે, પણ અહીંયા માઇનસ એટલે કોમન લેવું પડશે માઇનસ વર્ગમૂળમાં બે. હાલો આવી ગયો, હવે કાંઈ વિચારવાની જરૂર નથી. એટલે વર્ગમૂળમાં ત્રણ એક્સ માઇનસ વર્ગમૂળમાં બે અને બીજા કૌંસમાં ત્યાં વર્ગમૂળમાં ત્રણ એક્સ માઇનસ વર્ગમૂળમાં બે બરાબર ઝીરો. હાલો આપી દઉં સેપરેશન. અહીંયા હોતે સેપરેશન આપી દે એટલે વાત પતી જાય, ક્યાં કોઈ માથાકૂટ કરવાની. એક્સનું મૂલ્ય આવે વર્ગમૂળમાં બેના છેદમાં ત્રણ. અહીંયા હોતે એક્સનું મૂલ્ય આવે વર્ગમૂળમાં બેના છેદમાં ત્રણ. લે મારા વાલા, કામ પૂરું. જોતા હતા આપણને એમ લાગે ઓહ કેટલું બધું અઘરું. અરે હીરો, આને આ કર, આ કર, હાલ. અને બીજી એક વાત યાદ રાખી લેજે, જો કોઈ પણ વર્ગમૂળમાં છ ગુણ્યા વર્ગમૂળમાં છ બે માઇનસમાં હોય અને બે પ્લસમાં હોય તો એ બેનો જવાબ કેટલો આવે? છ. કેમ કે માઇનસ માઇનસ પ્લસ, વર્ગમૂળમાં છ બે વખત, વર્ગમૂળમાં છ, વર્ગમૂળમાં છ બે વખત થઈ ગયો, કાંઈ વિચારવાનું નથી. હાલ આગળ જો, એટલે લે સ્વાધ્યાય 4.2 મસ્ત રીત અવયવીકરણની રીતે ઉકેલ કરો, બીજું તમારે કાંઈ લપ નથી કરવાનું. હાલને ભાઈ, અમને ક્યાં લપ કરવું ગમે છે. એક્સનો વર્ગ માઇનસ ત્રણ એક્સ માઇનસ દસ બરાબર ઝીરો. પ્રથમ પદ મારું એક, અંતિમ પદ મારું માઇનસ દસ, જવાબ આવ્યો માઇનસ દસ. માઇનસ દસના એવા ભાગ પાડો માઇનસ ત્રણ મળે. સર પાંચ દુ દસ થાય? હા. આ માઇનસ આને આપું? હા. આ માઇનસ અને આ માઇનસનો માઇનસ માઇનસ પ્લસ. સર એ જે ખેલ એ એક જ, તું કાંઈ પણ ભાગ પાડે ને દસના પાંચ દુ દસ પડે, દસ એકા દસ પડે.
પણ ભાગ પાડ્યા પછી એ બેને નિશાની કઈ આપવાની? ભાગ પાડે એટલે પેલા નિશાની પેલાને મળી જાય, પછી પેલાની અને બીજી નિશાનીનો ગુણાકાર બીજી નિશાનીને મળે. સમજ પડી? જો આ માઇનસ આને મળી ગયા, માઇનસ માઇનસ પ્લસ, માઇનસ પાંચમાં બે ઉમેરો માઇનસ ત્રણ, પાંચ દૂન 10 આવી ગયો જવાબ. હાલો, એક્સનો વર્ગ માઇનસ પાંચ એક્સ પ્લસ બે એક્સ માઇનસ 10 બરાબર ઝીરો. એક્સ કોમન લઈ લે એટલે વધે એક્સ માઇનસ પાંચ. આ એક્સ માઇનસ પાંચ એઝ it is લઈ એટલે વધે પ્લસ બે બરાબર ઝીરો. એક્સ માઇનસ પાંચ અને એક્સ પ્લસ બે બરાબર ઝીરો, એટલે એક્સ માઇનસ પાંચ બરાબર ઝીરો અને એક્સ પ્લસ બે બરાબર ઝીરો, એટલે એક્સનું મૂલ્ય મળ્યું પાંચ, આ એક્સનું મૂલ્ય મળ્યું માઇનસ બે. ખાલી રીત ઉકેલ શોધવાનો છે, મળી ગયો. હાલો ને, બે એક્સનો વર્ગ પ્લસ એક્સ માઇનસ છ બરાબર ઝીરો, બે એક્સનો વર્ગ પ્લસ એક્સ માઇનસ છ બરાબર ઝીરો, બે ગુણ્યા માઇનસ છ એટલે જવાબ આવ્યો માઇનસ બાર. માઇનસ બારના એવા ભાગ પાડવાના છે, એક મળે, ચાર તેરીને બાર. આ પ્લસ આને આપી દે, પ્લસ માઇનસ આને માઇનસ આપી દે, ચારમાં ત્રણ જાય એક. હાલ લે, બે એક્સનો વર્ગ પ્લસ ચાર એક્સ માઇનસ ત્રણ એક્સ માઇનસ છ બરાબર ઝીરો. આ બે લે, આ બે લે, અહીંથી ટુ એક્સ કોમન લઈ લે, વધે એક્સ પ્લસ બે. બે એક્સ થઈ ગયું. અહીંયા એક્સ પ્લસ બે એઝ it is લઈ લે, અહીંથી માઇનસ ત્રણ કોમન નીકળશે. જો થઈ ગયા એક્સ પ્લસ બે અને ટુ એક્સ માઇનસ ત્રણ બરાબર ઝીરો, એટલે એક્સ પ્લસ બે બરાબર ઝીરો, એટલે એક્સનું મૂલ્ય મળ્યું માઇનસ બે. અહીંયા માઇનસ ત્રણ બરાબર ઝીરો, એટલે એક્સનું મૂલ્ય મળ્યું ત્રણના છેદમાં બે. તારે ખાલી ઉકેલ મેળવવાનો છે, કોઈ બીજું લપ કરવાનું નથી. મસ્ત દાખલો આવ્યો પાછો. જો વર્ગમૂળમાં બે એક્સનો વર્ગ પ્લસ સાત એક્સ પ્લસ પાંચ વર્ગમૂળમાં બે બરાબર, પ્રથમ પદ વર્ગમૂળમાં બે, અંતિમ પદ પાંચ વર્ગમૂળમાં બે, એટલે પાંચ ગુણ્યા બે એટલે 10. તારે 10ના એવા ભાગ પાડવાના છે કે સાત મળે, એટલે પાંચ દુ ને દસ. કાંઈ વાંધો નહીં, આને પ્લસ આપી દે, આને પ્લસ આપી દે. હાલની લેની, ખોટે ખોટું લપ શું કરવા જાવ, કાંઈ અઘરું નથી લાગતું. આ વર્ગમૂળમાં બે વર્ગમૂળમાં બે એટલે બે થઈ ગયા, પાંચ દુ દસ, દસના એવા ભાગ પાડવાના કે સાત મળે, પડી ગયા. વર્ગમૂળમાં બે એક્સનો વર્ગ પ્લસ પાંચ એક્સ પ્લસ બે એક્સ પ્લસ પાંચ વર્ગમૂળમાં બે બરાબર ઝીરો. હાલ સેપરેશનની જોડી બનાવી નાખ. અહીંથી ખાલી એક્સ કોમન નીકળે એટલે વધે વર્ગમૂળમાં બે એક્સ પ્લસ પાંચ. અહીંયા એઝ it is આપણે આ જોડી બનાવી એટલે આપણને ખબર પડી જાય. આ જે પદ છે એને લખવું, અહીંયા બે એક્સ, અહીંયા વર્ગમૂળમાં બે એક્સ, એનો મતલબ એવો કે કોમન નીકળું વર્ગમૂળમાં બે, વર્ગમૂળમાં બે ગુણ્યા બે એટલે બે, વર્ગમૂળમાં બે ગુણ્યા પાંચ એટલે પાંચ વર્ગમૂળમાં બે. આ બેને ભેગું કરી નાખ એટલે વર્ગમૂળમાં બે એક્સ પ્લસ પાંચ અને અહીંયા એક્સ પ્લસ વર્ગમૂળમાં બે બરાબર ઝીરો. વર્ગમૂળમાં બે એક્સ પ્લસ પાંચ બરાબર ઝીરો અને એક્સ પ્લસ વર્ગમૂળમાં બે બરાબર ઝીરો. આ વર્ગમૂળમાં બે એક્સ બરાબર માઇનસ પાંચ એટલે એક્સનું મૂલ્ય મળ્યું માઇનસ પાંચના છેદમાં વર્ગમૂળમાં બે. આ પ્લસ એટલે પેલી બાજુ જાય તો માઇનસ, એટલે એક્સનું મૂલ્ય મળ્યું માઇનસ વર્ગમૂળમાં બે. બે જવાબ આવી ગયા. ઓકે, તારી પાસે ઉકેલ માંગ્યા હતા.
સર, દ્વિઘાત સમીકરણના કેટલા ઉકેલ હોય? બે વાસ્તવિક ઉકેલ હોય, જો બે જ મળે છે. હાલો, મસ્ત દાખલો આવ્યો. બે એક્સનો વર્ગ. સર, તમે બધા દાખલામાં મસ્ત જ મસ્ત જ મસ્ત છે તો મસ્ત કેવું જ પડે ને. હાલ લે, પેલા છે ને આના છેદમાં એક, આના છેદમાં એક, સેપરેશન કરીને એક આપી દો. 8 દુ 16 એક્સનો વર્ગ માઇનસ 8 એક્સ પ્લસ એક આખાના છેદમાં 8 બરાબર 0. આ 8 બરાબરની પેલી સાઈડ લઈ જાય એટલે 16 એક્સનો વર્ગ માઇનસ 8 એક્સ પ્લસ એક બરાબર 0 ગુણ્યા 8 એટલે જવાબ આવે 0. એટલે તારી રકમ થઈ ગઈ 16 એક્સનો વર્ગ માઇનસ 8 એક્સ પ્લસ એક બરાબર 0. પ્રથમ પદ 16, અંતિમ પદ 1. 16ના એવા ભાગ પાડ કે માઇનસ 8 મળે. ચોકે ચોકે 16. આ માઇનસ આને આપી દે, માઇનસ પ્લસ માઇનસ થઈ ગયું. 16 એક્સનો વર્ગ માઇનસ 4 એક્સ માઇનસ 4 એક્સ પ્લસ એક બરાબર 0. હાલ લે, અહીંથી ચોકે ચોકે 16માંથી 4 એક્સ કોમન કાઢ લે એટલે વધ્યું 4 એક્સ માઇનસ એક. અહીંયા 4 એક્સ માઇનસ એક વાળું પદ બેઠું લખી નાખે એટલે અહીંયા માઇનસ 4, અહીં પ્લસ, એટલે કોમન નીકળ્યું માઇનસ એક, એટલે 4 એક્સ માઇનસ એક અને 4 એક્સ માઇનસ એક બરાબર 0. હાલો, આપી દઉં સેપરેશન. 4 એક્સ માઇનસ એક બરાબર 0 એટલે એક્સનું મૂલ્ય એકના છેદમાં 4. અહીંયા 4 એક્સ માઇનસ એક બરાબર 0 એટલે એક્સનું મૂલ્ય એકના છેદમાં 4. એટલે તો એક્સના મૂલ્ય હારેથી મતલબ છે. રેડી ને? એને કઈ રીત કહેવાય? અવયવીકરણ. આગળ 100 એક્સનો વર્ગ માઇનસ 20 એક્સ પ્લસ એક બરાબર 0. 100 એક્સનો વર્ગ માઇનસ 20 એક્સ પ્લસ એક બરાબર 0. હવે મસ્ત દાખલો કરવાનો, કાંઈ નહીં કરવાનું, સેપરેશન લઈ લે. 100 એક્સનો વર્ગ માઇનસ 20 એક્સ પ્લસ એક બરાબર 0. પ્રથમ પદ 100, અંતિમ પદ 1. 100 એકાને 100, એના એવા ભાગ પાડ કે 20 મળે, પણ માઇનસ દસે દાણ 20. આ માઇનસ આને આપી દે, માઇનસ પ્લસ માઇનસ, વાત પતી ગઈ. 100 એક્સનો વર્ગ માઇનસ 10 એક્સ માઇનસ 10 એક્સ પ્લસ એક બરાબર 0. અહીંથી 10 એક્સ કોમન લઈ લે એટલે વધે 10 એક્સ માઇનસ એક. આ 10 એક્સ માઇનસ એક કોમન લઈ લે એટલે માઇનસ એક બરાબર 0. 10 એક્સ માઇનસ એક, 10 એક્સ માઇનસ એક બરાબર 0. 10 એક્સ માઇનસ એક બરાબર 0 એટલે એક્સનું મૂલ્ય મળે છે એકના છેદમાં 10. આ 10 એક્સ માઇનસ એક બરાબર 0 એટલે એક્સનું મૂલ્ય મળે છે એકના છેદમાં 10. આ તે હું મેળવી લીધું અવયવીકરણની રીતે ઉકેલ. સામાન્ય દાખલા, સહેલા દાખલા અને મજા આવે એવા દાખલા છે. ચાલો, બેસ્ટ ઓફ લક.